અને આપ જોઈ રહ્યા છો Indianews Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. bhupendra patel સરકારનું ચોથું બજેટ આજે ગુજરાત વિધાનસભામાં રજૂ થશે. નાણામંત્રી કનુ દેસાઈ આજે બજેટ લઈને વિધાનસભા પહોંચ્યા હતા. નાણામંત્રીએ કહ્યું કે બે હજાર એકમાં વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલી ગુજરાતની વિકાસ યાત્રાને આખા દેશે સ્વીકારી હતી અને આજનું બજેટ તે વિકાસને આગળ લઈ જશે અને વિકાસ યાત્રા ચાલુ રહેશે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે
પાર્થભાઈ, થોડા પાછા આવો ને પાર્થભાઈ,
વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું.
પાછા પાછા આવો, મોસમાં હોય બસ.
ત્યારથી ગુજરાતનો વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવે છે.